હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈના કરણેટ રોડ પર બનેલ એમ.એસ બિલ્ડીંગના બાંધકામમાં ધારાધોરણનો ભંગ થતાં પાલિકાએ દબાણ દૂર કરવા નોટિસ ફટકારતા પંથકમાં અનેક ગેરકાયદેસર દબાણો કરાતા લોકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. ડભોઈ નગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક સમયથી ગેરકાયદેસર બાંધકામો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, જે પૈકી ડભોઈ કરણેટ રોડ પરના એમએસ કોમ્પ્લેક્સમાં મુખ્ય માર્ગ પર હોવાથી તેમજ સરકારી ધારાધોરણોની અવગણના કરી બાંધકામ કરવામાં આવતા માર્ગ મકાન વિભાગ દ્વારા નગરપાલિકાને નોટિસ આપવામાં આવી. નગરપાલિકા દ્વારા ગેરકાયદેસર બાંધકામ કરતા ને નોટિસ આપી, જેમાં પાઠ પઢાવવામાં આવ્યો, જેમાં નિયમ મુજબ નગરપાલિકાની હદ વિસ્તારમાં રસ્તાના મધ્ય બિંદુથી 20 મીટરનો માપદંડ બાંધકામ માટે હોય, જ્યારે બિલ્ડર દ્વારા 15 મીટરમાં બાંધકામ કરી માર્ગ મકાન વિભાગની સરકારી ગાઈડલાઇનનો ભંગ કર્યો છે. ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ એમએસ કોમ્પ્લેક્સના બાંધકામ બાબતે માહિતી આપતા જણાવ્યું કે ગેરકાયદેસર બાંધકામ માટે એકવાર નોટિસ આપવામાં આવી હતી અને આજે બીજી નોટિસ આપવામાં આવી છે. જો આગામી 2 દિવસમાં એમએસ બિલ્ડિંગનું ગેરકાયદેસર બાંધકામ દૂર નહીં કરે.
આજ રોજ એમએસ બિલ્ડિંગ જે કરણેટ રોડ પર બની રહી છે એને ટાંકીને પીડબ્લ્યુડીમાંથી લેટર આવેલ છે 2 દિવસ પહેલાં. એના અનુસંધાને આજે અમે નોટિસ એમને આપી રહ્યા છે કે તાત્કાલિક અસરથી જે બાંધકામ ઇલીગલી એમણે કર્યું છે એ જાતે હટાવી દે, બાકી અમે એની પર બુલડોઝર ફેરવી દઈશું. જે ખોટું બાંધકામ કર્યું છે જેટલા મીટર એ તાત્કાલિક અસરથી એ તોડી નાખે. અમે જે મંજૂરી આપી છે, રજિસ્ટ્રી આપી છે જે શરતોને આધીન, એ શરતોનું બી ઉલ્લંઘન કર્યું છે એને, તો અમે એમને સૂચના આપું છું કે તાત્કાલિક અસરથી એ બિલ્ડિંગનો જે ભાગ ઇલીગલી બાંધકામમાં આવે છે આગળનો જે રોડથી પીડબ્લ્યુડીના, એ તાત્કાલિક અસરથી દૂર કરે. અને આ સંદર્ભે ડભોઈ નગરની જનતાને એવું પણ કહેવા માગું છું કે જે લોકો પરમિશન લીધા વગર બાંધકામ જે કરે છે ફાવે તેમ, એ લોકોને ખાસ સૂચના આપું છું કે અમને જાણકારીમાં આવશે કે કોઈ અરજી કરશે આજુબાજુમાંથી કોઈ પણ, તો એની પર તાત્કાલિક અસરથી અમે કાર્યવાહી કરીશું. કોઈનું ભલમનસાઈ રાખવામાં આવે નહીં. જેથી ડભોઈ નગરની જનતાને પણ ખાસ સૂચના આપું છું કે રોડ રસ્તા પહોળા રહે, સુંદર રસ્તા, ટ્રાફિકની સમસ્યા રહે નહીં. જે એવું કરીને તમે રસ્તાનું બાંધકામ કરશો, મકાન કે કોમર્શિયલ બિલ્ડિંગ, તો ડભોઈનો વિકાસ સારો થશે, ધંધો બી ફૂલે ફાલશે. તો મહેરબાની કરીને ખોટી રીતે બાંધકામ કરી ને દબાણ ના કરશો.